સુરતમાં ભાજપના નેતા અને શિક્ષણ સમિતિના સભ્ય અનુરાગ કોઠારીની સ્કૂલને સીલ કરવામાં આવી છે. ગોડાદરા વિસ્તારમાં આવેલી છે આ અરિહંત સ્કૂલ કે જ્યાં મહાનગરપાલિકાએ સીલ માર્યું છે. આ શાળાનો ત્રીજો અને ચોથો માળ ગેરકાયદેસર રીતે ઊભો કરવામાં આવ્યો હતો, ત્યારે અનુરાગ કોઠારી એ પોતે શિક્ષણ સમિતિના સભ્ય છે અને પોતે જ આ તમામ નિયમોના ધજાગરા એમણે ઉડાવ્યા છે અને આખરે મહાનગરપાલિકાએ તેમની સ્કૂલ સીલ કરી છે. પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાળાએ જ્યારે ફરિયાદ કરી ત્યારબાદ આ કાર્યવાહી કરવામાં આવી.
ભાજપના શિક્ષણ સમિતિના સભ્ય અનુરાગ કોઠારીની ગેરકાયદેસર સ્કૂલ પર સીલ મારવામાં આવ્યું છે. વારંવાર મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવા છતાં અને બાહ્યદારી લેવા છતાં પણ બાંધકામ કરી દેવામાં આવ્યું હતું, જેને લઈને કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાળાએ કમિશનરમાં ફરિયાદ કરી હતી, જેને લઈને ગઈકાલે જે તત્કાલિક અસરથી જે કહેવાય કે મહાનગરપાલિકાની અને ફાયર વિભાગની ટીમ અહીંયા આવી પહોંચી હતી અને ત્રીજા અને ચોથા માળનું જે ગેરકાયદેસર બાંધકામ છે તેને સીલ મારવામાં આવ્યું હતું. મહત્વની વાત એ છે કે અગાઉ જે અનુરાગ કોઠારી પાસેથી બાહ્યદારી પણ લેવામાં આવી હતી કે તે ગેરકાયદેસર બાંધકામ નહીં કરે, તે છતાં પણ જે કહેવાય કે ગેરકાયદેસર બાંધકામ છે તે ચણી દેવામાં આવ્યું હતું અને તેની પાસેથી 1 લાખ રૂપિયાથી વધુનો દંડ પણ વસૂલવામાં આવ્યો હતો. મહત્વની વાત એ છે કે મહાનગરપાલિકામાં વારંવાર આ રીતની જે કહેવાય કે ફરિયાદો ઉઠી હતી, જેને લઈને પણ જે અનુરાગ કોઠારીએ છે તેની સ્કૂલનું બાંધકામ છે તે યથાવત રાખ્યું હતું અને જે કહેવાય કે સત્તાનો દુરુપયોગ કરીને તેને બાંધકામ બાંધી દીધું હતું. અને આખરે જે કહેવાય કે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલાએ ફરિયાદ કરી હતી, જેના આધારે આ ત્રીજા અને ચોથા માળને હવે સીલ કરવામાં આવ્યું છે. મહત્વની વાત એ છે કે રાજકોટ અગ્નિકાંડ બાદ ઠેર ઠેર સીલિંગ કરવામાં આવી રહી છે. અનેક લોકોના જે એકમો ગેરકાયદેસર હોય તેને બીયુસી અને જે કહેવાય કે પરમિશન વગર સીલ મારવામાં આવી રહ્યું છે. પરંતુ આવી પરિસ્થિતિમાં પણ ભાજપના જ જે કહેવાય કે નેતા દ્વારા બાંધકામ કરવામાં આવતા અનેક સવાલ જવાબ ઊભા થઈ રહ્યા છે. હાલ તો તમામ મામલે અત્યારે જે ગેરકાયદેસર બાંધકામ સ્કૂલનું છે તેને લઈને જે વિવાદ થયો છે અને હવે અત્યારે સીલિંગની કાર્યવાહી કરવામાં આવી છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.